ભારતનો સૌથી લાંબો કેબલ બ્રિજ તૈયાર. ઓખાથી bet dwarka સુધી બન્યો છે બ્રિજ. હવે બારેમાસ ભગવાનથી ભક્તોને કોઈ નહીં રાખી શકે અળગા. ગુજરાતનું પ્રસિદ્ધ યાત્રાધામ અને પર્યટન સ્થળ bet dwarka ભગવાન શ્રી કૃષ્ણના કારણે વિશ્વમાં પ્રખ્યાત છે. આ યાત્રાધામની વિશેષ માન્યતા પણ છે, જેથી વિશ્વભરમાંથી ભક્તો અહીં દર્શને આવતા હોય છે. પરંતુ અત્યાર સુધી ઓખાથી bet dwarka પહોંચવા માટે ફેરીબોટ એકમાત્ર સુવિધા હતી, જેમાં લોકો જીવના જોખમે મુસાફરી કરે છે. તો ચોમાસામાં અનેક દિવસો ફેરીબોટ સેવા પણ બંધ રહેતા ભક્તો bet dwarka પહોંચી શકતા નહોતા, તો bet dwarka વાસીઓને પણ ઇમરજન્સી સમયે તકલીફ પડતી હતી. પરંતુ હવે આ તકલીફો આગામી પચીસમી ફેબ્રુઆરીથી દૂર થઈ જશે, કારણ કે પ્રધાનમંત્રી મોદી લાખો ભક્તોને અને ઓખા bet dwarka વાસીઓને કરોડોના ખર્ચે બનેલા સિગ્નેચર બ્રિજની ભેટ આપશે. આ સાથે જ લોકોની સમસ્યાઓનો કાયમી ધોરણે અંત આવશે.
बहुत ही अच्छा डेवलपमेंट, काफ़ी ज़्यादा डेवलप। हम पहले आते थे तब तो बहुत ही यहाँ पर भीड़ होती थी, पर अभी जो ये जो डेवलपमेंट है उसके लिए तो हम काफ़ी अच्छे कहेंगे कि ये एक अच्छा टूरिस्ट स्पॉट डेवलप हो चुका है। पहले लोग बहुत कम आते थे या फिर जो जानकार नहीं थे वही आते थे, बट बहुत ही अच्छा ये टूरिस्ट स्पॉट डेवलप हुआ है और बहुत ही अच्छी घूमने लायक और एक पिलग्रिमेज प्लेस है जो हम काफ़ी लोगों को आने के लिए मैं प्रेफर करूँगी।
નવસો કરોડના ખર્ચે બન્યો છે signature bridge. ઓખા અને bet dwarka વચ્ચે બનેલા આ બ્રિજનું અંતર અઢી કિલોમીટરનું છે, જેમાં બાર વ્યૂઇંગ ગેલેરી બનાવવામાં આવી છે. આ બ્રિજ પર ફૂટપાથની બંને બાજુ ભગવદ્ ગીતાના શ્લોક અને ભગવાન શ્રી કૃષ્ણના ચિત્રો પણ લગાવવામાં આવ્યા છે. આ બ્રિજ ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ છે. ઓખાથી bet dwarka જવા માટે અત્યાર સુધી બોટમાં મુસાફરી માટે અંદાજિત ત્રીસથી ચાલીસ મિનિટનો સમય લાગતો હતો, પરંતુ હવે સિગ્નેચર બ્રિજનું લોકાર્પણ થયા બાદ માત્ર દસથી પંદર મિનિટમાં જ લોકો ઓખાથી bet dwarka સુધી પહોંચી જશે. પચીસ તારીખ ખૂબ નજીક છે, ત્યારે સ્થાનિક લોકોમાં અને પર્યટકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
अ, मैं भी bet dwarka गया था दर्शन करने के लिए, नाव से गया था। बट मैंने जो आपने बताया कि पीएम श्री मोदी जी इसका इनॉग्रेशन करते हैं, बहुत ही अच्छा अ, काम कर रहे हैं। वो सभी दर, सभी विजिटर के लिए बहुत ही फ़ायदेमंद हो जाएगा। हम अपनी गाड़ी भी लेकर जा सकते हैं, अपनी सुविधा के अनुसार जा सकते हैं। बहुत ही नेक कार्यक्रम है, बहुत ही नेक काम कर रहे हैं पीएम मोदी जी।
जो ब्रिज बन रहा है, मोदी जी पच्चीस को इनॉग्रेशन करने आने वाले हैं। ये आप देखोगे कि यहाँ पे बोट में कितनी दिक्कत होती है। आप देख रहे हो कि कैपेसिटी से भी ज़्यादा लोग भरते हैं, आपको टाइम वेस्ट होता है, ये बर्ड्स परेशान करते हैं। वो पूरा ब्रिज बना है, वो एक बहुत ही बड़ा कार्य किया है मोदी जी ने कि उसके कारण हम शॉर्ट टाइम में वहाँ पे पहुँच जाएंगे, प्राइवेट व्हीकल लेके जाए पड़ेंगे और हमारा टाइम भी बचेगा।
Dwarka અને બેટ dwarka હિન્દુઓની આસ્થાના બે મોટા ધામ છે અને જે ભક્ત dwarkaની તીર્થયાત્રાએ આવે તે બેટ dwarka દર્શન માટે અવશ્ય જાય છે. તેવામાં હવે આ signature bridgeની ભેટ મળતા જ આગામી દિવસોમાં બેટ dwarka ખાતે પણ મોટી સંખ્યામાં પર્યટકોનો ધસારો જોવા મળશે. Bureau report, V T V news.